નમસ્કાર મિત્રો, અત્યારે સમય એવો ચાલી રહ્યો છે કે જો કોઈને રસ્તે પૈસા પડ્યા હોય 50 રૂપિયા અને મળે તો પણ ઘણા માણસો એવા છે કે દેતા નથી. ત્યારે અમુક માણસો એવા પણ મિત્રો છે કે જે કંઈ મળ્યું છે કે જે કંઈ છે આપણું તો કંઈ છે નહીં, જેનું છે એને પાછું આપી દેવું છે. આવા જે માનવતા રૂપી જે કંઈ કાર્યો છે મિત્રો, એ પણ જે છે એ આપણે નજરે ઘણી વખત જોવા પણ મળતા હોય છે. આવી જે ઘટના જે મિત્રો છે હમણાં થોડી જ કલાકો પહેલાં આપણા હળવદમાં બની હતી. આ હળવદના જ બેન છે જે ધ્રાંગધ્રાથી હળવદ આવી રહ્યા હતા. મોરબીથી અમદાવાદ રૂટની એસટી બસ હતી. આ બસમાં ધ્રાંગધ્રાથી સવારથી અને હળવદ ઉતર્યા હતા અને એમનું 15,000 રૂપિયા જેટલા ભરેલું પાકીટ હતું. એ પાકીટ બસમાં ભૂલી ગયા અને ત્યાર પછી ઘરે જઈને ખબર પડી કે પાકીટ તો છે નહીં. ને પછી અહીં વાતને કર્યું અને પછી રાજુભાઈ અને એમની આખી ટીમે તપાસને કરી અને પછી ખબર પડી કે પાકીટ જે છે એ આ બસમાં જ ભૂલાઈ ગયું હતું. કંડક્ટર જે છે મિત્રો, એમને અત્યારે એ પૈસા જે છે એ પરત કરી રહ્યા છે. એટલે આ કંડક્ટર જે મિત્ર છે ને તો એ પગારદાર જ છે ને આમાં કામ કરે છે. આ તમે આપણે એ મિત્રો દ્રશ્યો બતાવી છે ને ખાસ આ એમની પણ માનવતાવાદી જે એમનું કાર્ય છે મિત્રો, એ કે નોકરી કરે છે અને પૈસા મળ્યા હતા ને છતાંય એમને થયું કે આપણા તો કંઈ છે નહીં, જેને છે એને પાછા આપી દેવા છે અને એને લઈને જ એમને જે છે એ પાકીટ જે છે મિત્રો, એ પાકીટ પરત આપી દીધું છે. અત્યારે તમે જોવો છો. એટલે આવું જે કંઈ કાર્યો, આવા જે કંઈ લોકો છે મિત્રો, એને આપણે બિરદાવવા પણ જરૂરી છે. કારણ કે 15,000 રૂપિયા તમને મને ખબર છે કંઈ નાની રકમ છે નહીં, અને માની લીધું કે ન આપે તો પછી એમને કોઈ કંઈ કહેવાના નહોતા જો એમને રાખવા હતા તો. પરંતુ એમને મને એવું હતું કે આપણા તો પૈસા છે નહીં, જેના છે એને પાછા આપી દેવા છે. ને બેન જે છે મિત્રો, એમને અત્યારે પરત કરી રહ્યા છે. એ કંડક્ટર મિત્ર આપણી સાથે છે, થોડીક આપણે તેઓ સાથે પણ વાત કરી. સાહેબ, તમારું નામ શું? હું જ પકડીશ, વાંધો નહીં તમતાર.
પરાગ કોટક.
પરાગભાઈ, આપણે થોડીક એસટી બસની ઓળખાણ આપજો અને ખાસ હળવદના છો કે આજુબાજુના વિસ્તારના?
ધ્રાંગધ્રાનો છું. આજે અમારા રૂટ દરમિયાન અમદાવાદ મોરબીનો અમારો રૂટ હતો અને અહીંયા બેન બેઠા હતા ધ્રાંગધ્રાથી હળવદ માટે. અને એ અહીં ઉતર્યા પછી એમના ઘરે ગયા ત્યારે એમને યાદ આવ્યું કે ભાઈ મારું પાકીટ છે નહીં. તો એમને પછી એમનું પાકીટ અહીંયા આવીને ડેપોએ આવીને જાણ કરી તો રાજુભાઈ ટીસી તરીકે અમારા ફરજમાં હતા, એમને જાણ કરી કે મારું પાકીટ આ બસમાં હતા. એટલે એમને ખ્યાલ પણ નહોતો કે બસ કઈ હતી, કેમ કે ટિકિટ પછી એમાં હતી પાકીટમાં. ત્યાર પછી રાજુભાઈ બધી તપાસ કરી, એની ચીઠીઓ અમે જે બધી અહીં ગાડી કંટ્રોલ પોઈન્ટ ઉપર રખાવતા હોય તો એમાં એને તપાસ કરી કે ભાઈ હમણાં અમદાવાદ મોરબી બસ ગઈ છે. એટલે એમને તરત મને ફોન કર્યો કે આ રીતનું પાકીટ આ બેનનું પડી ગયું છે. એટલે મેં અંદર તપાસ કરી, પાકીટ મળી ગયું હતું અને અત્યારે મેં પરત કર્યું છે પાકીટ.
અંદર એ આપણે બેન સાથે થોડીક, બેન શું નામ તમારું?
લીલાબેન.
લીલાબેન. ઈલાબેન, ઈલાબેન, કેટલા પૈસા હતા પાકીટમાં? કારણ કે તમારું તો પાકીટ હતું અને ધ્રાંગધ્રાથી હળવદ આવતા હતા.
15,000 હતા.
શું લાગે? કારણ કે પૈસા આપણને બધાને ખ્યાલ છે, 15,000 રૂપિયા કંઈ નાની રકમ છે નહીં, બેન એમને પરત કરી દીધા છે, કેવું લાગે?
ના, સારું લાગ્યું. એમની સારું કહેવાય કે આપી દીધું મને.
આમ તમને એવી આમ હતી આશા કે 15,000નું પાકીટ આપણું ગયું છે તો પાછું આવશે કે નહીં? પણ મહેનત કરી.
મહેનત કરી એટલે મળી ગયું, પણ બાકી કોઈ આપે નહીં આવી રીતે. એમની ખુદારી કહેવાય કે રાજુભાઈએ જે મહેનત કરી એ પ્રમાણે મળી ગયું એમ.
રાજુભાઈએ જે મહેતા છે,
ઓકે, કારણ કે તમે તો કામ કરો છો, આમ આપણે તો ઓળખી છીએ, એટલે 15,000 કઈ રીતના આવી છે તમને મને વિશેષ ખબર છે, બેનને કદાચ થોડીક ઓછી ખબર હોય તો.
આજે મારા વાઈફ એલઆઈસીમાં પ્રીમિયમ ભરવા જતા હતા તો ઉતાવળમાં અહીંયા ઉતરી ગયા, પાકીટ ભૂલી ગયા હતા અને ઘરે આવીને તપાસ કરી. એટલે મેં તું એસટીમાં રાજુભાઈ, એ કે રાજુભાઈ છે. અગાઉ એ રાજુભાઈએ આવી રીતે અમારા મંદિરના ટ્રસ્ટના અગત્યના ડોક્યુમેન્ટ 2 દિવસે પરત લાવી દીધા હતા. એટલે અમે તરત રાજુભાઈનો સંપર્ક કર્યો. રાજુભાઈએ પહેલાં જ પૂછ્યું કઈ બસમાં હતા, બસનું નામ યાદ, ટિકિટ એ પાકીટમાં છે. પણ છતાં જે રાજુભાઈએ જે ડ્રાઈવર છે, કંડક્ટર છે, આ બધાનો ખૂબ ખૂબ આભાર માની છે. અત્યારના જમાનામાં જે આવું સુકૃત પરત કરો છો તો અમે આ આભાર એટલો માની, જેટલા શબ્દોમાં કહીએ એટલો ઓછો છે.
અને મિત્રો જો એ આપણે કામને યાદ ચડાયું કે જે ડ્રાઈવર છે ને એનોય પણ મહત્વનો મિત્રો રોલ છે, કારણ કે બે મિત્રો સરખા હોય ને તો, નહીંતર એકાદો વરી પાછો એવું મળ્યું છે તો કંઈ પાછું દેવાનું નથી, ભાગ પાડી લઈએ આપણે. જો તમારે એવું હોય તમારા પૈસા ક્યાંક દાનમાં દીધી. શું કહો વિપુલભાઈ, તમે તો હળવદના જ છો,
હળવદનો જ છું.
એટલે કેટલા વાગે તમે એ થોડીક એક માહિતી આપજો કે કેટલા વાગ્યા બેન ધ્રાંગધ્રા આપણી બસ પહોંચી હતી?
મને ધ્રાંગધ્રા અમે 2 વાગે પહોંચ્યા હતા. અહીંયાથી અહીંયા 2:45 પહોંચ્યા. આગળ અમે પહોંચ્યા કડિયાણા જ, એટલે માસ્તરે કીધું કે પાકીટ મળ્યું છે, રાજુભાઈનો ફોન આવ્યો અમારા ટીસી, તો કંઈ વાંધો ને, અમે લઈ લીધું અને અત્યારે પરત પાછું આપી દીધું જેમનું હતું એમનું.
એટલે મિત્રો આવા વિપુલભાઈ છે, પરાગભાઈ છે, આવા લોકો પણ જે છે મિત્રો એ હજી આ ધરતી ઉપર છે. આપણી સાથે રાજુભાઈ પણ છે. રાજુભાઈ, તમે તો હળવદના છો ને, અગાઉ આપણે ઘણી વખત કંઈ નાની મોટી હોય, વચ્ચે તો કંઈક સોનાની કંઈક બુટી કે ચૂક કે એવું હતું એ પણ પાછું દીધું. તો હમણાં કીધું અમને કે અગત્યના ડોક્યુમેન્ટ હતા તો એ રાજુભાઈએ પાછા મેળવી દીધા. કારણ કે મહત્વની વાત એ છે કે પરાગભાઈને ને વિપુલભાઈને કદાચ પાકીટ મળ્યું હતું તો પછી એમને પણ ખ્યાલ ના હોત ને કે કોનું છે એમ. એટલે એમાં આ રોલ મહત્વનો તમારો.
આ અગાઉ પણ એક વખત 15 દિવસ પહેલાં એક અમારા ટીસી છે હરદેવસિંહ ઝાલા, ત્યાં ધ્રાંગધ્રાથી મને ફોન આવ્યો કે એક બેનનું સોનાનું પેન્ડલ અંદર પડી ગયું છે આ બસની અંદર, તો તમે તપાસ કરીને જ્યાં તપાસ કરો કે આ પેન્ડલ મળ્યું છે. એ પેન્ડલની તપાસ કરતાં એ પેન્ડલ મળી ગયું અને પછી એ પેન્ડલ પણ એમને મેં પરત કરેલું. અને આજે બપોરના સમયે જે બરોબર હું મારી સર્વિસ ઉપર હતો એ સમય દરમિયાન આ ભાઈ આવ્યા, મને કે રાજુભાઈ, અમદાવાદ મોરબી બસ હતી એની અંદર મારું પાકીટ પડી ગયું છે. મેં કીધું મને ટિકિટ આપો તો હું સર્ચ કરીને જોઉં કે કઈ ગાડી હતી, પણ મને કે ટિકિટ પણ અંદર છે. પછી મેં મારી કામગીરીને પહેલાં બધી પડતી મૂકીને આને અગત્યતા આપી અને એ ગાડી ગોતી અને એ અમારા કંડક્ટર ભાઈનો નંબર ગોતી એમને ફોન કર્યો કે તમે વહેલી તકે આની તપાસ કરો, કોઈના હાથમાં આવી જાય ત્યાર પહેલાં. અને એ તરત જ કોટકભાઈએ તપાસ કરી અને કોટકભાઈને મળી આવતા એ બેને હાશકારો અનુભવેલો કે હાથ મારું પાકીટ મળી ગયું છે. અને એ કોટકભાઈએ કીધું કે રિટર્નની અંદર હું આવું ત્યારે આપને પરત આપી દઈશ. એટલે અત્યારે રિટર્ન બસ લઈને આવ્યા ત્યારે ધ્રાંગધ્રા, મોરબીથી ધ્રાંગધ્રા, ત્યારે એમને પરત આપી દીધેલું છે.
ઓકે, તો ખાસ મિત્રો, અત્યારે આપણે પણ એટલા માટે જ આ ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મિત્રો અત્યારે આપણે મળ્યા હતા કે આ જે લોકો છે હજી માનવતા જે છે મિત્રો એ માનવતા જીવે છે. આ લોકોને પણ બિરદાવવા જરૂરી છે, જેને લઈને જ મિત્રો આપણે અત્યારે ફેસબુક, યુટ્યુબ ઉપર મળ્યા હતા. આભાર મિત્રો.